તમે જે મગફળીનું હલર જોઈ રહ્યા છો, આ હલર વેચવાનું છે. વિડીયોની અંદર હું તમને આ ગંગા કંપનીના હલરની ટોટલ માહિતી આપી દઈશ, જે અશ્વિનભાઈને વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ગંગા કંપનીનું આ મગફળીનું હલર વેચવાનું છે અશ્વિનભાઈને. મોડલની વાત કરું તો 2019ના મોડલનું હલર છે અને અત્યારે ઓરિજિનલ કન્ડિશનમાં જ છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો અને એકદમ ચોખ્ખું, ક્લીન, સાચવેલું, સડો લાગેલો નથી અને ફૂલ જવાબદારી સાથે આપવાનું છે આ હલર. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ હલર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પેલા અશ્વિનભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. હલર લેવા કે જોવા જાવ તો અશ્વિનભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો હલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. મગફળી, ચણા એકદમ ચોખ્ખા નીકળશે. બાકી ફૂલ જવાબદારી સાથે આ હલર વેચવાનું છે. હલરની કિંમત 65,000 રાખવામાં આવી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે હલર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો બાબરા, જિલ્લો અમરેલી અને ગામ થોરખાણ ગામે જોવા મળશે. થ્રેસર એટલે કે હલર લેવું હોય તો અશ્વિનભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશ્વિનભાઈના 832086વાળા નંબર પર ફોન કરી આ હલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.